એકવાર રાજા ઇબ્રાહિમને કોઈએ પ્રશ્ન પૂછ્યો કે આપણે આટલું મોટું રાજપાટ છોડી, આટલું મોટું સામ્રાજ્ય છોડી અને તમે દર દર શા માટે ભટકો છો, શા માટે લોકોના કડવા વેણ સાંભળો છો? ત્યારે રાજા ઇબ્રાહિમ પોતાનો નિજ અનુભવ બતાવે છે અને કહે છે કે એકવાર મને મારા જીવનમાં એવો અનુભવ થયો કે અચાનક મેં અરીસામાં જોયું તો મારા મહેલની જગ્યાએ મેં કબ્રસ્તાન જોઈ અને એ ભયાનક કબ્રસ્તાનની અંદર હું કેવલ એકલો જ હતો અને જેની અંદર મારી સાથે કોઈ જ નથી, જેના માટે મેં એટલો સમય વ્યતીત કર્યો. મેં મારી રાણીઓને ખુશ કરવા માટે, બાળકોને ખુશ કરવા માટે, વજીર અને મંત્રીઓને ખુશ કરવા માટે મેં ખૂબ મારો કિંમતી સમય લગાવ્યો. પણ જ્યારે કે અત્યારે મેં અનુભવ કર્યો કે મારી સાથે કોઈ જ નથી, હું કેવલ એકલો જ છું અને માટીમાં માટી ભળી જવાનો છું. બીજી રાત્રે મેં અનુભવ્યું કે મારી છત ઉપર કોઈ વ્યક્તિ આંટા મારે છે. અચાનક મેં પૂછ્યું કે કોણ છે? તો જવાબ આવ્યો કે હું છું. તો મેં ફરી પ્રશ્ન પૂછ્યો કે હું કોણ છે અને ત્યાં શું કરી રહ્યા છો? તો એણે જવાબ આપ્યો કે મારું ઊંટ ખોવાયું છે તો હું શોધી રહ્યો છું. તો રાજા ઇબ્રાહિમ કહેવા લાગે છે કે મને ખૂબ ગુસ્સો આવ્યો અને મેં ગુસ્સામાં ને ગુસ્સામાં કીધું કે મૂરખના સરદાર, રાજાની અગાસી ઉપર ક્યાંય ઊંટ મળતું હશે? તો એણે જવાબ આપ્યો કે ઇબ્રાહિમ, કાન ખોલીને સાંભળી લે, આ નશ્વર જગતના સંપત્તિની અંદર, નશ્વર આ ભૌતિક ચીજ વસ્તુઓની અંદર અગર સુખ મળી શકતું હોય, અગર આ રાજની અંદર ભૌતિક સાધન સામગ્રીઓની અંદર, ભોગ પદાર્થોની અંદર સુખ મળી શકતું હોય, આ રાજમહેલના સિંહાસન ઉપર બેસી, સુંદર રથમાં બેસી અને જો સુખ મળી શકતું હોય તો પછી રાજાની છત ઉપર ઊંટ પણ મળી શકે. આવો જ્યારે મેં જવાબ સાંભળ્યો અને જવાબ સાંભળતાની સાથે જ મને એટલો વૈરાગ્ય આવી ગયો કે સત્ય હકીકતની અંદર તો એ સત્ય છે કે વાસ્તવની અંદર જે હું પરિવાર માટે અનુભવી રહ્યો છું, કે જે આ સ્વાર્થી લોકોની વચ્ચે હું ફસાઈ ગયો છું, કે જેને હું હંમેશા સમજતો હતો કે આ બધા મારા છે, મારા પુત્રો છે, આ રાજમહેલ મારું છે, આ ધન સંપત્તિ મારી છે, જેને મેં મારી સમજી કે જે મારું પોતાનું છે, વાસ્તવની અંદર મેં અનુભવ કર્યો કે મારી સાથે કોઈ જ નથી. એ સમયની અંદર મારા આત્મામાંથી જે એક અંતરાત્મામાંથી અવાજ નીકળ્યો, એક ગેબી અવાજ નીકળ્યો અને એ અવાજની જે શબ્દની ચોટ મને વાગી ગઈ. અને ત્યારે મેં મારા જીવનની અંદર મેં નક્કી કરી લીધું કે હકીકત સત્ય તો એ છે કે જેને હું મારું સમજું છું ને એ કંઈ જ મારું નથી, જેને મેં મારા માન્યા છે એ પણ મારા નથી. અને ત્યારથી હું ઈશ્વર પ્રાપ્તિના પંથ ઉપર મેં મારા જીવનને લગાવી દીધું. ત્યારથી મેં ઈશ્વરીય શક્તિની તલાશ કરી, ખોજ કરી અને ત્યારે જ કોઈએ બહુ સરસ ઈશ્વરને પ્રાર્થના કરી કે અગર જીવનની અંદર જો આ સંસારની ભૌતિક વસ્તુમાં સુખ ના મળતું હોય, સંપત્તિમાં સુખ ના મળતું હોય, તો વાસ્તવમાં એ ખુશી શું કામની, એ સંપત્તિ શું કામની કે જે આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચાડી ન શકે. થોડીવાર માટે સુખ મળે, થોડીવાર માટે શાંતિ મળે, થોડીવાર માટે ખુશી મળે, પણ એ ખુશી ક્યાં છે કે જે હંમેશાને માટે વ્યક્તિ હર પરિસ્થિતિની અંદર, હર સંઘર્ષોની અંદર એ ખુશીને પ્રાપ્ત કરી શકે, એ આનંદને મેળવી શકે. અને ત્યારે મેં મારા જીવનની અંદર ઈશ્વરને એક પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારે આવી હવે જૂઠી માન પ્રતિષ્ઠા નથી જોતી, મારે એ સંપત્તિ નથી જોતી, મારે એ વસ્તુ નથી જોતી કે જે અંતિમ સમયની અંદર મારો કોઈ સાથ ના આપી શકે. તો આખીર એ સંપત્તિ, એ ખુશી મારે આ જમાનાની કોઈ વસ્તુ નહીં જોઈએ. અને ત્યારે કોઈ કવિએ બહુ સરસ વાત લખી છે, ખુશી તે છે જમાનાને મને હરદમ રુદન દે છે, મને હરદમ રુદન દે છે, જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો, હું નિરખું અહમને મારા મને એવા નયન દે છે, મને એવા નયન દે છે. હે પ્રભુ, મારે એ જગતની ખુશી નથી જોઈતી, મારે એ સંપત્તિ નથી જોઈતી. બસ અનેક કર્મો કરી અને મેં બધાને ખુશ કરવા માટે ખૂબ સમય લગાવ્યો, પરંતુ એ ખુશી, એ સંપત્તિ શું કામની જે મને ઈશ્વર પ્રાપ્તિ સુધી ના મેળવી શકે. અને એ શબ્દની એવી ચોટ વાગી ગઈ અને હું ઈશ્વર પ્રાપ્તિના માર્ગ ઉપર લાગી ગયો. કાશ આવી જ ચોટ અગર જો હર વ્યક્તિના જીવનમાં શબ્દની ચોટ વાગી જાય તો હર વ્યક્તિ પોતાના જીવનની અંદર એ ઈશ્વરીય પ્રાપ્તિ સુધી પહોંચી શકે છે. એક શબ્દની ચોટ વ્યક્તિના જીવનમાં એને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડી દે છે. એટલા માટે આપણા જ્ઞાનીઓ, સંતો અને મહાપુરુષોના જીવનને આપણે જોઈએ છીએ કે જેના જીવનમાં કેવલ માત્ર એક શબ્દની ચોટ વાગી અને એ શબ્દની ચોટ એવી વાગી કે જેણે ઈશ્વર પ્રાપ્તિ સુધી, ઈશ્વર સુધી એને પહોંચાડી દીધા. તુલસીદાસજીના જીવનમાં આપણે જોઈએ છીએ કે કેવલ એક શબ્દની ચોટ વાગી અને પરિવારનો ત્યાગ કરી ઈશ્વરીય પ્રાપ્તિ સુધી એ પોતાના જીવનને લગાવી દે છે. ગોપીચંદ રાજાના જીવનમાં આપણે જોઈએ છીએ કે એક શબ્દની ચોટ એવી વાગી, માતા મેનાવતીના શબ્દોના બાણ જે હતા એમના હૃદયમાં વાગ્યા અને એણે પોતાના જીવનની અંદર જે સંપત્તિ હતી, રાજનું સુખ હતું, જેનો ત્યાગ કરી અને એણે પોતાના જીવનમાં સદગુરુના ચરણોની અંદર પોતાના જીવનને સમર્પિત કરી દે છે. એટલા માટે શબ્દોના બાણ જે છે એ શબ્દના બાણ વ્યક્તિને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડી દેતા હોય છે, એના પૂરા જીવનને પરિવર્તન કરી દેતું હોય છે. એટલા માટે આપણા જ્ઞાનીઓ કહે છે કે રામ બાણ વાગ્યા હોય તે જાણે, ઓલા મૂરખ મનમાં શું જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. ધ્રુવને વાગ્યા, પ્રહલાદને વાગ્યા, ઠરી બેઠા ઠેકાણે, ગર્ભાશયમાં સુખદેવને વાગ્યા, વેદ વચન પ્રમાણે, રામબાણ વાગ્યા હોય તે જાણે. શબ્દના બાણ, શબ્દની ચોટ જેના જેના અંતરમાં વાગી ગઈને એનું જીવન પૂરું આખું પરિવર્તન થઈ ગયું છે. ધ્રુવના જીવનની અંદર કેવલ એક જ શબ્દની ચોટ વાગી કે તારા પિતાજીના ખોળામાં બેસવું હોય તો મારા કુખે જન્મ લેવો પડશે. ત્યારે એની માતાના જે શબ્દ હતા, ધ્રુવને એ વાત કરી કે બેટા, આ તો એક શરીરના પિતા છે અને એક છે આપણા પરમ પિતા ઈશ્વર પરમાત્મા છે, જે દરેકના પિતા છે. આ પિતાના ખોળામાં બેસવાથી તો કોઈ નીચે ઉતારી શકે છે, પણ એક વખત જો ઈશ્વરરૂપી પરમ પિતાના ખોળામાં કોઈ બેસી જાય તો આ દુનિયાની અંદર કોઈની તાકાત નથી કે એના ખોળામાંથી નીચે ઉતારી શકે. બસ એ શબ્દની ચોટ ધ્રુવના હૃદયમાં વાગી અને એક નાનો એવો બાળક જે કહેવાય છે કે માતાનો ઘરનો ત્યાગ કરી અને ઈશ્વરરૂપી પરમાત્માની તલાશ કરવા માટે નીકળી જાય છે. આજ હંમેશા હર વ્યક્તિના જીવનમાં આપણા ઘણા બધા અનુભવો છે કે આવા શબ્દની ચોટ તો આપણને પણ વાગી હશે, આવા શબ્દ તો આપણે પણ કોઈની પાસે સાંભળ્યા હશે, આપણા અંતર આત્મામાંથી આવો કેટલી વખત અવાજ આવ્યો હશે કે સંસારમાં સત્ય શું છે, આ જગતમાં આપણું કોણ છે, આપણે કેટલી વખત અનુભવ કર્યો છે, છતાં પણ આજ સુધી એ શબ્દની ચોટ વાગવા છતાંય પણ આપણો રસ્તો હજી બદલાયો નહીં.
આપણું જીવનની દિશા હજી બદલાય નહીં. અને એટલા માટે શાસ્ત્રો છે, સંતો છે, મહાપુરુષો છે, જગતમાં સદગુરુ છે, એ હંમેશા આપણા જીવનને બદલવા માટે આવે છે, આપણા જીવનનું માર્ગદર્શન કરવા માટે આવે છે કે હે જીવ, આ સંસારની અંદર રહેતા રહેતા એક ઈશ્વરનું નામ એવું છે, એક ઈશ્વરની શક્તિ એવી છે કે જે શક્તિએ આપણને ધારણ કરેલા છે, જે શક્તિના આધારે સમસ્ત સંસાર ચાલી રહ્યો છે. અને એવી જે શક્તિ છે કે જે શક્તિ હંમેશા વ્યક્તિની સાથે રહે છે, એ શક્તિથી પૂરો સંસાર ચાલે છે. અને એ શક્તિ નીકળી ગયા બાદ આ સંસારમાં આપણું કોઈ જ અસ્તિત્વ નથી. એ શક્તિ નીકળી ગયા બાદ આપણા દરેક સંબંધ છે એ સંબંધ બધા પૂર્ણ થઈ જતા હોય છે. તો એ પૂર્ણ શક્તિ આપણી અંદર છે એટલે સંસારમાં હર વ્યક્તિની સાથે આપણા સંબંધો છે. અને એ શક્તિ નીકળી ગયા બાદ આ જગતમાં કોઈ જ સંબંધ નથી રહેતા. તો એવી કઈ વસ્તુ છે, એવું કયું જ્ઞાન છે, એના માટે સદગુરુ મહારાજજી હંમેશા આપણને એ વસ્તુનું જ્ઞાન આપવા માટે આવે છે કે જે શક્તિ દરેકની અંદર રહેલી છે, જે શક્તિ સંસારમાં વ્યાપ્ત છે, જેના આધારે આપણું આ શરીર કાર્ય કરી રહ્યું છે, જેના આધારે આ શરીરના દરેક અંગો છે એ કાર્ય કરી રહ્યા છે. અને એવી શક્તિનું જ્ઞાન થાય તો આપણને સંસારની અંદર ઈશ્વરીય શક્તિનો આપણે અનુભવ કરી શકીએ છીએ કે વાસ્તવની અંદર એ પરમપિતા ઈશ્વર, એ પરમાત્માએ જેને આપણને મોકલ્યા છે એવા ઈશ્વરની તલાશ કરવી, એવા ઈશ્વરને જાણવા એ માનવ જીવનનું લક્ષ્ય છે. અને એ જ જ્ઞાન બતાવવા માટે આ સંસારની અંદર સદગુરુ મહારાજજી આવે છે. પણ સદગુરુના શબ્દની ચોટ જેના જેના હૃદયમાં વાગી જાય ને એનું જીવન પરિવર્તન થઈ જાય. પરંતુ જો શબ્દની ચોટ ના વાગે તો વ્યક્તિના જીવનમાં કોઈ બદલાવ નથી આવતો. તો કહેવાનો ભાવાર્થ એ છે કે હંમેશા વ્યક્તિએ પોતાના જીવનની અંદર જે અંતર આત્મામાંથી જે અવાજ નીકળે છે એ અવાજ ઉપર આપણે ક્યારેક વિચાર કરીશું, ક્યારેક વિમર્શ કરીશું તો અવશ્ય એ ઈશ્વરીય શક્તિ સુધી આપણે પણ પહોંચી શકીએ છીએ, એનો આપણે પણ અનુભવ કરી શકીએ છીએ. તો બસ કોશિશ કરીએ, પ્રયાસ કરીએ કે સાંસારિક જગતમાંથી થોડું મન હટાવી અને ઈશ્વરમાં લગાવીએ, થોડું મન હટાવી ઈશ્વરની સાધનામાં લગાવીએ, જેથી કરી અને આપણે આપણા જીવનમાં એ સાચી ખુશી, સાચા સાચા આનંદને આપણે પ્રાપ્ત કરી શકીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.